નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ જે શરૂ થવાની છે ધોરણ આઠની, એમાં વિષય સામાજિક વિજ્ઞાનને રિલેટેડ જે પ્રશ્ન પેટર્ન છે એ પ્રમાણેનું એક પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે છે. આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવા પેપરો હવે આપણે મૂકવાના શરૂઆત કરીશું. પ્રશ્ન એક, પ્રશ્નનો મુદ્દાસર જવાબ. સ્વામી વિવેકાનંદે આપેલા ઉપદેશ વિશે માહિતી આપો. તો સ્વામી વિવેકાનંદે કયા કયા ઉપદેશ આપેલા છે તે તમને ખબર છે કે તેઓ કહેતા કે કોઈ ધર્મ કે ઈશ્વર વિધવા વિદ્વાનના આંસુ ન લૂછી શકે, તેને રોટી ન આપી શકે, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. સ્વામી વિવેકાનંદના મને સામાજિક દૂષણો અને સામાજિક કુરિવાજો પ્રથાઓ ખોટી છે અને સ્વામી વિવેકાનંદ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. અને સ્વામી વિવેકાનંદ મનુષ્ય માત્ર ઈશ્વરના દર્શન કરતા. તેઓ કહેતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે અને તેઓ ઈશ્વર અને ધર્મવાદમાં માનતા ન હતા. અને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સવાલ આવી શકે છે. ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે. ગાંધીજીના મને શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તેનો માત્ર એક સાધન છે જેના વડે સ્ત્રીઓ અને પુરુષો શિક્ષિત થઈ શકે છે. તે કરતા કે સાક્ષરતા એ જ અક્ષર જ્ઞાન છે. તેમના મનથી શિક્ષણની વય સાત વર્ષ રાખવામાં આવી હતી. પ્રશ્ન નંબર બેમાં તમે જુઓ તો મેઇન વસ્તુ કલકત્તા કઈ જગ્યાએ આવેલી છે? તો કલકત્તા તમને ખબર છે ફોર્ટ વિલિયમ. હરકુંવર શેઠાણી છોડીઓની નિશાળ બનાવી છે. ગાંધીજી સત્યના પ્રયોગ નામની બુક લખી છે. ડેલહાઉસીએ વિધવા પુનઃ વિવાહ વિશેની વાત કરી છે. પ્રશ્ન ત્રણ, મૌલવાદી અને જવાલવાદી નેતાઓના નામ જણાવો. તો મૌલવાદી નેતાઓ કોણ કોણ હતા? કે ટી તેલંગણા, ફિરોઝ શાહ મહેતા, દિનશા વાચા, ગોપાલકૃષ્ણ ગોખલે, વ્યોમચંદ્ર બેનર્જી, આ બધા નેતાઓ હતા. જવાલવાદી નેતા જોઈએ તો લાલ બાલ પાલ, લાલા લજપતરાય, બાળ ગંગાધર તિલક, બિપિનચંદ્ર પાલ. કાકોરી ટ્રેન કોને લૂંટી હતી અને શા માટે? જે નાણાં હતા ઇંગ્લેન્ડ જે જતા હતા એ નાણાંને લૂંટવા માટે અને જે ખજાનો હતો એને લૂંટવા માટે કાકોરી લૂંટ કરવામાં આવી હતી. ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ, રામપ્રસાદ બિસ્મિલ્લા, અશફાકુલ્લા ખાન, આ બધા લોકોએ લૂંટી હતી. ગાંધીજી રોલેટ એક્ટને કેમ કાળો કાયદો કીધો? કારણ કે રોલેટ એક્ટ એવો કાયદો હતો કે જેના કારણે શું થતું હતું, વ્યક્તિ ગમે તે સ્થળે ગમે ત્યારે ધરપકડ કરી લેતા, એટલે લોકોને શું નહોતી રહેતી, આઝાદી રહેતી હતી નહીં, એટલા માટે. પ્રશ્ન ત્રણ બી, ખાલી જગ્યાની વાત કરીએ તો ક્રાંતિકારીઓ વચ્ચે સંઘર્ષનું માધ્યમ શું હતું? તો દુર્ગાભાભી હતા. ગોવિંદ ગુરુનું નામ માન માનગઢ હત્યાકાંડ સાથે સંકળાયેલું છે. સરદાર વલ્લભભાઈ પટેલ બારડોલી સત્યાગ્રહથી સરદાર નામથી ઓળખાયા. રવિન્દ્રનાથ ટાગોરને નાઇટહુડની પદવી પરત કરી હતી, કારણ કે જલિયાવાલા બાગ ઇન્સિડન્ટ થયો ને એટલા માટે. પ્રશ્ન ચારમાં જોઈએ તો કલાશાસ્ત્રીઓએ કલાના બે ભાગ વહેંચી છે, એક દ્રશ્ય કલા અને એક પ્રદર્શન કલા. ભારત માતાનું ચિત્ર કોને નિર્મિત કર્યું છે? તો ભારત માતાનું ચિત્ર અરવિંદ્રનાથ ટાગોર દ્વારા નિર્મિત કરવામાં આવ્યું છે, અવિન્દ્રનાથ ટાગોર.
મધ્યપ્રદેશની કઈ ગુફાઓના ચિત્રો મળી આવ્યા છે? તો મધ્યપ્રદેશમાં તમે જુઓ તો ભીમબેટકાની ગુફા. કઈ આવે છે આમાં? ભીમબેટકાની ગુફાના ચિત્રો મળી આવ્યા છે. ચલો, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતા તરીકે કોણ ઓળખાય છે? તો રવિન્દ્રનાથ ટાગોર ઓળખાય છે. કાંગડા શૈલી ચિત્રકાર મોલારામ હતા, તો ખરું છે. પૂર્વ મધ્યકાલીન રાજપૂત કાળમાં અને મધ્ય કાળમાં ચિત્રકલાનો વિકાસ થયો, તો ખરું છે. દેવી સરસ્વતીનું ચિત્ર રસિકલાલ પારીખે બનાવ્યું છે, તો ખોટું છે. ગુફા ચિત્ર શૈલી આધુનિક માનવ દોરેલા ચિત્રોનો સમાવેશ થાય છે, તો ખોટું છે. સ્વતંત્ર ભારતની સામે કયા કયા પડકારો હતા? સ્વતંત્ર ભારતની સામે પડકારો જોઈએ તો પાંચસો બાસઠ જેટલા દેશી રજવાડાઓને ભેગા કરવા હતા. પાકિસ્તાનથી શરણાર્થી આવ્યા હોય તો તેમને રોજીરોટી આપી રહેઠાણ આપવું, લોકોને વ્યવસાય આપવો, દેશની નાણાકીય સંપત્તિ વધારવી, ગરીબાઈ ઘટાડવી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સિત્તેરના રોજ કોના ત્રણ રાજ્યો પર જોડાણખત અહીં નહોતી સાઇન કરી? તો હૈદરાબાદ, જુનાગઢ અને કાશ્મીરે. ભારતના આર્થિક આયોજનના મુખ્ય ઉદ્દેશો માટે કઈ કઈ પંચવર્ષીય યોજનાઓ શરૂ થઈ? તો દૂધ ક્ષેત્રે, ખેતી ક્ષેત્રે, તેલીબિયા ક્ષેત્રે જોઈએ તો શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ અને પીળી ક્રાંતિની શરૂઆત થઈ. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ અને નાયબ વડાપ્રધાન કોણ હતા? પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ હતા. પૂર્વોત્તર સેવન સિસ્ટરમાં કયા રાજ્યનો સમાવેશ થાય છે? તો અસમ, મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, નાગાલેન્ડ, અહીંયા ઝારખંડની આવે, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને હજી એક આવશે કયું? ત્રિપુરા. કયું આવશે? ત્રિપુરા. બરાબર. ચાલો, વર્ગીકરણ. કૃષિ ઉદ્યોગ વનસ્પતિ તેલ શણ, વન ઉદ્યોગ કાગળ ઔષધ અને ખનિજ ઉદ્યોગ સિમેન્ટ અને લોખંડ પોલાદ માટે. તમે અનુભવેલી કોઈ એક મહામારી વિશેની વાત, તો કોરોના વિશે તમે લખી શકો છો. બરાબર, આખી તમારી રીતે. ભૂસ્ખલન વિશે ટૂંક નોંધ, તો તમને ખબર છે ભૂસ્ખલન કોને કહેવામાં આવે? કે જ્યારે જમીન સરકી આવે પર્વતીય વિસ્તારોમાં તો એને ભૂસ્ખલન કહે છે. દાવાનળ, જ્યારે આગ લાગે જંગલમાં બે રીતે લાગે, એક માનવીના ભૂલથી અને એક કુદરતી રીતે. ઓકે, સાત બી, તો વાવાઝોડું, દાવાનળ, પાટણ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, લીમડો, ઔદ્યોગિક અકસ્માત, ગેસ ગળતર થાય તો પવનની વિરુદ્ધ દિશામાં દોડવું. ચલો, અ ન્યાયતંત્રની જરૂરિયાત શું કામ છે બધાને ખબર છે. ન્યાયતંત્ર તો હોવું જ જોઈએ, ના હોય તો લોકો તો મન ફાવે તે કરે એટલા માટે. લોક અદાલત જે સૌથી સસ્તો ન્યાય આપે છે, પૈસાનો ખર્ચ પણ થતો નથી અને ફટાફટ નિરાકરણ થાય છે કેસોનું એટલા માટે. ઓકે, મેન વસ્તુ આ છે, કાયદાકીય આંટીઘૂંટીમાંથી બચી જાય છે લોકો. ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? તો અમદાવાદ. મકાન, જમીન કે અન્ય સંપત્તિ હકના દાવાને દીવાની દાવા કહે છે.
મૂળભૂત હકોના પાલન માટે અધિકાર ખાલી જગ્યા પાસે હોય છે, તો અહીંયા માનવ પાસે હોય છે એવું ના આવી શકે. આ બીજો કોઈ સવાલ આવશે. મૂળભૂત હકોના પાલન માટેનો અધિકાર કોની પાસે હોય છે? તો સર્વોચ્ચ અદાલત પાસે હોય. ઓકે, ન્યાયતંત્ર ઝડપી અને બિનખર્ચાળ બને તે માટે લોક અદાલત કામ કરે છે. બાળ અધિકાર એટલે શું? અને બે અધિકારો કરવાના છે. શિક્ષણ મેળવવાનો અધિકાર છે અને સ્વસ્થ ખોરાક અને વસ્ત્ર અને રહેઠાણ મેળવવાનો અધિકાર છે. માનવ અધિકાર એટલે શું? માનવીને જીવન જીવવા માટે આપવામાં આવતા અધિકારને માનવ અધિકાર કહેવાય. સ્વચ્છ ખોરાક અને રહેઠાણ અને પોષક મેળવવાનો, હરવા ફરવાનો અને રોજગારી કરી વેતન મેળવવાનો અધિકાર છે. જે લોકો શિક્ષણથી વંચિત રહી જાય છે તેમનું જીવન ખૂબ જ અઘરું બની જાય છે. તેઓ પોતાના બીજા લોકોથી અલગ ગણે છે અને તેમના કાયદાની સમજ હોતી નથી. ઓકે, ચલો પ્રશ્ન નંબર દસ, માર્ગ અકસ્માતની કોઈ પણ બે કારણો. મોબાઈલ પર વાત કરતા વાહન ચલાવવું, રોંગ સાઈડ પર જવું, સિંગલ સિગ્નલ તોડવા, વધુ સ્પીડમાં વાહન ચલાવવું, હેલ્મેટ ન પહેરવું, સીટ બેલ્ટ ન પહેરવો, એ બધી વસ્તુઓ. માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ છે? તો રોટી, કપડાં, મકાન, એટલે ખોરાક, રહેઠાણ અને વસ્ત્ર. શિક્ષણ અને આરોગ્ય હવે આવી ગયું છે. સરકારની આવકના સ્ત્રોતો કયા કયા છે? તો કરવેરા, કાયદાકીય દંડ દ્વારા. અને માર્ગ સલામતી માટે વ્યક્તિગત જવાબદારી કઈ છે? આ આપણે આગળ કરવી. દારૂ પીને વાહન ન ચલાવવું, સિગ્નલ પર ઊભા રહેવું નહીં, ઊભા રહેવું જ્યારે લાલ લાઇટ હોય ત્યારે. ઓકે, તો આવી રીતે બીજા પણ વિષયના પ્રશ્નપત્રો જોતા હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો.